મિત્રો પ્રણામ, વંદે માતરમ. આપની ઘેર અચાનક કોઈ મહેમાન આવે અથવા તો ઘરની જ કોઈ વ્યક્તિને તમે જુઓ કે એના પરસેવાની ખૂબ દુર્ગંધી આવતી હોય છે, એને પરસેવો ન આવે તો પણ એ વ્યક્તિ ખૂબ ગંધાતી હોય છે. તો યોગાલયમાં તો અમને વારંવાર આનો અનુભવ કરવો પડે છે કે એવી વ્યક્તિઓ આવી જાય છે કે જેમના શરીરમાંથી ખૂબ દુર્ગંધી છૂટે છે. હું એમના પાદની વાત નથી કરતો, પરંતુ એમના શરીરમાંથી જ એટલી બધી દુર્ગંધી આવતી હોય છે. દાખલા તરીકે જે લોકો શૌચ બાદ સ્નાન ન કરતા હોય, જે લોકો ફાસ્ટ ફૂડ વધારે ખાતા હોય, મેંદાવાળી આઈટમ વધારે ખાતા હોય, જે લોકો ખૂબ તંગ વસ્ત્રો પહેરતા હોય, જે લોકો વ્યાયામ જ ના કરતા હોય, જે લોકો રનિંગ જોગિંગ ના કરતા હોય અથવા તો સંબંધિત કોઈ પણ એક્સરસાઇઝ ન કરતા હોય, જે લોકો સમજો બહુ ઝડપથી ખાઈ લેતા હોય ચાવ્યા વગર,
અશુદ્ધ અને તામસી.
ખોરાક ખાતા હોય, કેટલાય દિવસ જૂનો વાસી ખાતા હોય અને અતિશય કાંદા કે લસણનો ઉપયોગ અથવા દુર્ગંધ મારતી વસ્તુઓનો ઉપયોગ કરતા હોય, એવા બધાના શરીરમાંથી ખૂબ દુર્ગંધી આવે છે. કેટલાય લોકો સવારે બૂટ પહેર્યા પછી છેક રાત્રે ઉતારતા હોય છે, એવા લોકોના બૂટમાંથી પણ ખૂબ દુર્ગંધી આવતી હોય છે. તો મિત્રો, એનો એક અગાઉ મેં પ્રયોગ બતાવેલો જવ મિશ્રણવાળો. હું આંગળી મૂકું છું ત્યાં જવ મિશ્રણનો એક પ્રયોગ આવશે. એ પ્રયોગ જૂનો છે, એનાથી યુરિક એસિડ, પથરી બધામાં ફાયદા થાય છે. એ વિડીયો આપ જોઈ લેજો, એટલે શરીરની દુર્ગંધી માટે, પરસેવા માટે તમને મદદરૂપ થશે. પરંતુ આજે એક સિમ્પલ નુસ્ખો હું આપને બતાવી રહ્યો છું કે શરીરની દુર્ગંધી દૂર કરવાનો સામાન્ય પ્રયોગ બતાવી દઉં છું. આ પ્રયોગ તમારે પંદરેક દિવસ કરવાનો છે મિત્રો. એક કપ ભરીને લીલા મગ, બરણીમાં ડ્રાય હોય છે એવા મગ પલાળી દેવાના રાત્રે ધોઈને, અને ડૂબાડૂબ પલરે એ રીતે રાખજો. સવારે એ પાણી તમે પી જજો. પછી જે મગ રહ્યા એ મગમાં પંદર પાન લીમડાના લેવાના. કડવો લીમડો જે આવે ને, કઢી પત્તાની વાત નથી કરતો, એ કડવા લીમડાના પંદર પાન લેવાના અને સાતથી આઠ જેટલા જામફળના પાન લેવાના. પાણી વગર મિક્સરમાં એમની પેસ્ટ બનાવી દેવાની. એ પેસ્ટ પછી એક વાટકીમાં કાઢીને એમાં જરૂર જેટલું થોડું પતલું થાય એ રીતે પાણી નાખી દેવાનું અને એનો લેપ આખા શરીર ઉપર તમારે અગલ બગલમાં બધે જ કરવાનો. એક કલાક પછી તમારે સ્નાન કરી લેવાનું. આવું તમે પંદર દિવસ સુધી કરી શકો છો. તમારા શરીરમાંથી આવતી દુર્ગંધી ઘણી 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 ઓછી થઈ જશે. અને સાથે સાથે જો પેલા જવ મિશ્રણવાળો પણ પ્રયોગ કરશો તો ખૂબ જલ્દી. અને તમે વ્યાયામ કરતી વખતે સમજો બૂટ ન ઉતારી શકો તો પણ પછી ત્રીસ મિનિટ તમે લીલા ઘાસ પર ચપ્પલ વગર ચાલી નાખજો. તમે અનુકૂળતા થાય તો માટીવાળા રોડ પર, જ્યાં માટી હોય, કાંકરીની વાત નથી કરતો, એવા રોડ પર પણ ચપ્પલ વગર ચાલો. ઘરમાં પણ ચપ્પલનો ઉપયોગ ઓછો કરજો, સ્લીપર ચપ્પલ જે પહેરતા હોય, જમીનના ટચમાં રહેજો. એટલે આપણા આ મકાન, કોઈ પણ મકાનનો આર્થિંગનો એક છેડો ધરતીગામી થયેલો હોય છે. વીજળી પડે તો પણ મકાન પર પડેલી વીજળી સીધી જમીનમાં ઉતરી જાય, એના માટે પણ ઉપર આર્થિંગ આપેલું હોય છે, આટલો દંડો મૂકેલો હોય છે લોખંડનો. તો મિત્રો, આપણા શરીરમાં પણ દ્વિધ્રુવીય કરંટ વહે છે, દેહ વિદ્યુત ઉર્જા, એને પણ આર્થિંગની જરૂર પડે છે. માટે તમે જમીનના સીધા સંપર્કમાં રહેશો તો આર્થિંગ મળ્યા કરશે, નેગેટિવિટી, ટોક્સિક પદાર્થો, નેગેટિવ એનર્જી શરીરમાંથી નીકળ્યા કરશે અને એમાં પણ તમને ઓછો પરસેવો થાય એવો લાભ થશે. મિત્રો, અઘરા પ્રયોગો નથી, આડઅસર વગરના પ્રયોગો છે. છતાં પણ કેટલાકની પ્રકૃતિ ખૂબ સંવેદનશીલ હોય તો એમને જો કોઈ નાની મોટી ઉણપ લાગે તો એ પ્રયોગ બંધ કરી શકે છે. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપણે પણ નમસ્તે કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.